જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે બનાવીશું ગુજરાતની ફેમસ ખાંડવી. તો ખાંડવીને પાટોડી કે દહીંવડી પણ કહેવાય છે અને નાના મોટા સૌને ગમતી અને ખૂબ જ ટેસ્ટી એવી આ વાનગી છે. તો આપણે એને આજે સરળ રીતે કઈ રીતે બનાવી શકાય તો એ જોઈશું અને પહેલીવાર પણ બનાવતા હશો તો ખાંડવી એકદમ પરફેક્ટ બનશે. ગુજરાતીઓના ઘરમાં રવિવાર હોય કે કોઈપણ તહેવાર હોય કે હલકી ભૂખ હોય તો તરત જ ખાંડવી યાદ આવે. તો આવી ખાંડવીની આપણે રેસીપી આજે જોવાના છીએ. પરંતુ એ પહેલાં મિત્રો, મારી એક રિક્વેસ્ટ છે કે મારી ચેનલને તમે નવા હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને પાસે આવેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે.
તો ચાલો આજની નવી રેસીપી શરૂ કરીએ.
તો ખાંડવી બનાવવા માટે મેં અહીંયા મિક્સિંગ બાઉલ લીધું છે. એમાં આપણે અડધો કપ બેસન લઈશું અને અડધો કપ દહીં લઈશું. ત્યારબાદ ટેસ્ટનું બેલેન્સ રહે એટલા માટે આપણે એમાં નાની અડધી ચમચી ખાંડ કરવાની છે. ત્યારબાદ એમાં સ્વાદ અનુસાર મીઠું કરીશું. તો અહીંયા મેં પાંચ ચમચી મીઠું કર્યું છે. અડધી ચમચી હળદર કરીશું તો બહુ સારો કલર આવશે. ત્યારબાદ આદુની પેસ્ટ આપણે એક ચમચી કરીશું, કારણ કે આદું અહીંયા બહુ સારું લાગે છે ટેસ્ટમાં. હવે અડધી ચમચી આપણે મરચું કરવાનું. ત્યારબાદ દહીં અને બેસન અને આ બધા મસાલા બહુ સારી રીતે મિક્સ કરી લેવાના છે. અત્યારે આપણે પાણી નહીં કરીએ, કારણ કે પાણી કરીશું તો ગઠ્ઠા કે લમ્સ થઈ જશે. તો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. એટલે હવે આપણે જે કપથી બેસનનું માપ લીધું હતું એ જ બે કપ ભરી અને પાણી કરીશું, કારણ કે આમાં આ પ્રમાણે માપ લેશો તો એકદમ સુંદર ખાંડવી તૈયાર થશે. તો હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. તો જુઓ, એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે જેમાં ખાંડવી બનાવવાની છે એ નોનસ્ટિક પેનમાં આપણે આને ગળી લઈશું. તો ગળવાથી આદુ મરચાંનો ટેસ્ટ તો આમાં આવી જ જશે અને સાથે સાથે આપણું એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ જશે. તો મિત્રો, હવે આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર સતત ચલાવતા રહેવાનું છે અને થોડું ચડવા લાગે એટલે પછી ગેસની ફ્લેમને આપણે લો કરી દઈશું. લો ફ્લેમ ઉપર આપણે સતત પંદર મિનિટ સુધી ચલાવતા રહ્યા તો એકદમ સરસ મજાનું આ બેટર આપણું ચડીને તૈયાર થઈ ગયું છે. અને સ્પેચ્યુલામાં આપણે લઈશું તો જો નીચે એકદમ પડતું નથી અને પળ થાય છે. તો આ પણ એક રીત છે અને બીજી એક રીતમાં તમારે ડીશમાં લેવાનું અને થોડું ફેલાવવાનું અને ત્યારબાદ આપણે હાથથી રોલ વાળવાનો પ્રયત્ન કરવાનો. જો રોલ વળી જાય તો આપણું બેટર પરફેક્ટ તૈયાર થઈ ગયેલું છે. હવે અહીંયા આપણે થાળી ઊંધી કરી અને એના ઉપર તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું. તો મિત્રો, આપણે અડધી વાટકી બેસન લીધું છે તો એમાં ત્રણ થાળી આવી રીતે ગ્રીસ કરવી પડશે અને ત્રણ થાળીમાં આપણી આ ખાંડવી તૈયાર થશે. તો હવે આપણે થાળી ઉપર આ ખાંડવીના બેટરને ફેલાવી લેવાનું છે. તો એ તમને સ્પેચ્યુલા વડે ફાવે તો સ્પેચ્યુલા વડે, નહીં તો ચપ્પુ કે સ્ક્રેપર હોય તો એનાથી પણ ફેલાવી શકો છો.
તો એકદમ સરળતાથી આવી રીતે ગઠ્ઠા ના થાય એમ બહુ સારી રીતે આપણે ફેલાવી લેવાનું છે. અને આ ખાંડવીનું પડ છે એ એકદમ પતલું રાખવાનું છે. તો તમને હું અહીં બતાવું છું, બસ આટલું પતલું આપણે પડ રાખીશું. તો આવી રીતે ત્રણ થાળી મેં તૈયાર કરી લીધી છે. હવે આ ઠંડુ થાય ત્યાં સુધી આપણે વઘાર કરી લઈએ. તો એક પેનમાં મેં એક ચમચી તેલ લીધું છે, એમાં ચપટી હિંગ કરીશું, એક ચમચી રાઈ કરીશું અને એક ચમચી તલ કરીશું, કારણ કે આમાં રાઈ અને તલ થોડા આગળ પડતા હોય. અને મીઠા લીમડાના પાન કરીશું અને એને મિક્સ કરી લઈશું. ત્યારબાદ એમાં આપણું ફ્રેશ નારિયેળ હોય એનું છીણ કરવાનું છે. તો આ સ્ટફિંગમાં ફ્રેશ નારિયેળ ના કરવું હોય તો ઉપરથી પણ કરી શકાય છે અને સ્કીપ કરવું હોય તો પણ કરી શકાય છે. તો આ સ્ટફિંગ આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણી ખાંડવી પણ ઠરી ગઈ હશે, તો એ જોઈ લઈએ.
તો જુઓ મિત્રો, આપણી ખાંડવી થાળીથી છૂટી પડી જાય છે, તો પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એની ઉપર કટ લગાવી લઈશું.
તો તમે તમારા હિસાબથી નાના કે મોટા કટ લગાવી શકો છો. અને આ કટ લગાવ્યા પછી આપણે જે સ્ટફિંગ તૈયાર કરીને રાખ્યું છે એને આપણે ફેલાવી લઈશું અને એમાં ઉપર કરીશું થોડી કોથમીર. હવે આપણે રોલ કરી લઈશું. તો જુઓ, એકદમ આસાનીથી અને બહુ સરળતાથી આપણા રોલ તૈયાર થઈ ગયા છે અને ખાંડવી જોવામાં પણ કેટલી સરસ લાગે છે. તો આવી ખાંડવી તમે પણ બનાવી શકશો. તો સ્ટેપ બાય સ્ટેપ આ રેસીપીને ફોલો કરશો તો તમારી ખાંડવી પણ એવી જ પરફેક્ટ બનશે. તો આવી રીતે આપણે રોલ તૈયાર કરી દઈશું અને પ્લેટને ગાર્નિશ કરી લઈએ. તો પ્લેટમાં આપણે આવી રીતે બધી જ ખાંડવી સજાવી લીધી છે, ગાર્નિશ કરી છે. હવે ઉપર આપણે જે થોડું સ્ટફિંગ વધ્યું હતું તો એને પણ કરી લેવાનું. તો તૈયાર છે આપણી આ ગુજરાતી ખાંડવી. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.